લક્ષ્મીપુરા તળાવ પાસે આવેલા કાચા પાકા ઝૂંપડાના દબાણોને પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ તળાવ પાસે ટીપી દસ અઢાર મીટરના રોડ રસ્તા પર આવેલા કાચા પાકા પચીસથી ત્રીસ ઝૂંપડાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણની આ કામગીરી વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ તથા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર ટીપી દસ ગોરવામાં અઢાર મીટરના રોડમાં જે આવતા ઝૂંપડાઓ હતા, આશરે વીસથી પચીસ ઝૂંપડાઓનું દબાણ દૂર કરવામાં આવેલ છે અને સ્થાનિક લોકો અહીંના અમને ખૂબ સાથ સહકાર આપેલ છે અને સ્વૈચ્છિક એ લોકોએ જગ્યા ખાલી કરેલ છે અને હાલમાં કામગીરી ચાલુ છે.